ભગવાન રામેશ્વર મહાદેવ કી જય, જય જય શ્રી રામ. આ કથા છે રામાયણ પ્રભુ શ્રી રામ અને મહાદેવ શિવ શંકરની. જ્યારે ભગવાન શ્રી રામ લંકાપતિ રાવણને મારીને માતા સીતાને પાછા લઈને લંકાથી અયોધ્યા પાછા જવાના હતા, ત્યારે પ્રભુ શ્રી રામે અધર્મના અને અન્યાયના નાશ કાજે રાક્ષસ લંકાપતિ દશાનન રાવણનો વધ પણ કર્યો. પણ ત્યારે પ્રભુ શ્રી રામને બ્રહ્મ હત્યાનો દોષ લાગ્યો હોય એવી ગ્લાની પણ ઉદ્ભવ થઈ અને સ્વયં મર્યાદા પુરુષોત્તમ સર્વશક્તિમાન પ્રભુ શ્રી રામ હોવાને કારણે એમણે આ દોષના નિવારણ કાજે મહાદેવ શિવશંકરની તપસ્યા કરવાનું, એમની પૂજા અર્ચના કરવાનું નેમ લીધું. જ્યારે લંકાથી અયોધ્યા પાછા જવાનું થયું ત્યારે એમણે સૌ પ્રથમ જ્યાંથી એમણે પ્રવાસ ખેડ્યો હતો ભારતના દક્ષિણ ભાગ, ત્યાં મહાદેવ શિવશંકરની જપ તપ આરાધના પૂજા કરીને અયોધ્યા જવાનું નક્કી કર્યું. આ માટે તેઓ લંકાથી ભારતના દક્ષિણ ભૂભાગમાં પાછા ફર્યા અને એમણે પોતાની ઈચ્છા હનુમાનજીને કહી કે મારે કૈલાસ પરથી શિવલિંગ લાવીને એમની પૂજા કરવી છે અને આ બ્રહ્મ હત્યાના દોષમાંથી મુક્તિ મેળવવી છે. હનુમાનજી જય શ્રી રામ કરીને કૈલાસ પર્વત તરફ જવા અને શિવલિંગ લાવવાના ઉદ્દેશ્યથી નીકળી પડે છે. બીજી બાજુ સમય વીતતા પ્રભુ શ્રી રામ એ બ્રહ્મ હત્યાના દોષની ગ્લાનીમાંથી બહુ જલ્દી બહાર આવવા માંગતા હોય એમની ધીરજ રહેતી નથી અને એ જ જોતા સીતા માતા ત્યાં સાગરના તટ પર જે રેતી હોય છે એનાથી જ એક અલૌકિક ચમત્કારિક શિવલિંગની રચના કરી કાઢે છે અને પ્રભુ શ્રી રામ પ્રસન્ન થઈને એ જ શિવલિંગને પોતાના આરાધ્ય શિવ માનીને એમની પૂજા વિધિ કરવા માંડે છે. બીજી બાજુ હનુમાનજી કૈલાસ પરથી શિવલિંગ લઈને આવે છે અને ત્યાં સુધીમાં પ્રભુ શ્રી રામની મહાદેવ શિવશંકરને પ્રસન્ન કરવાની પૂજા વિધિ પૂર્ણ થાય છે અને આ સાથે પ્રભુ શ્રી રામ બ્રહ્મ હત્યાના દોષમાંથી પણ મુક્ત થાય છે.
એક માતા સીતાએ બનાવેલું સમુદ્ર તટ પરની રેતીનું શિવલિંગ અને બીજું હનુમાનજીએ લઈ આવેલું કૈલાસ પર્વત પરનું શિવલિંગ. બે બે શિવલિંગ સાથે ત્યાં પ્રભુ શ્રી રામ, હનુમાનજી અને માતા સીતા આ બંને શિવલિંગની સ્થાપના કરે છે. જે શિવલિંગ માતા સીતાએ સમુદ્રની રેતીથી બનાવ્યું હતું અને જેમને પૂજા વિધિ કરીને શ્રી રામ બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્ત થયા હતા, એ શિવલિંગનું નામ રામલિંગ રાખવામાં આવે છે, જે રામેશ્વરમ તરીકે જ્યોતિર્લિંગ તરીકે પ્રસ્થાપિત થાય છે. અને જે શિવલિંગ હનુમાનજી લઈ આવ્યા હતા એમને પણ ત્યાં પ્રસ્થાપિત કરે છે અને એ યોગેશ્વરના નામથી ત્યાં પૂજાય છે. તો બોલીએ રામેશ્વર મહાદેવ કી જય, પ્રભુ શ્રી રામ કી જય, યોગેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ શ્રી રામ એ પણ બ્રહ્મ હત્યાની ગ્લાનીમાંથી, એના દોષમાંથી મુક્ત થવા માટે જ્યારે મહાદેવ શિવશંકરના શરણે જાય છે, તો કોઈ પણ પ્રકારની ભવભવની આધિ વ્યાધિ ઉપાધિ, જાણે અજાણે કરેલા જીવોની હત્યા અને જાણે અજાણે બનેલા પાપના ભોગથી, દોષથી મુક્ત થવા કાજે જે બી શ્રદ્ધાપૂર્વક રામેશ્વરમ જ્યોતિર્લિંગની આરાધના કરે છે, રામેશ્વરમ જ્યોતિર્લિંગના દર્શન કરે છે, એ લોકો ભવભવની પીડામાંથી, પાપમાંથી, દોષમાંથી મુક્ત થાય છે. એટલા માટે જ રામેશ્વરમ જ્યોતિર્લિંગનું મહત્વ બમણું છે. એમની આગવી અલૌકિક વિશેષતા છે અને એમના દર્શન માત્રથી ભવભવના પાપ, પીડા, દોષ, બીમારી મુક્ત, એમાંથી મુક્તિ મળતી હોય, એક અલૌકિક શાંતિનો અનુભવ થાય છે. દોસ્તો, તમને મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, રામેશ્વરમ જ્યોતિર્લિંગની આ શિવકથા ગમી હોય તો જરૂરથી લાઈક, શેર જરૂર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે મને પણ ઉત્સાહિત કરજો અને કમેન્ટ કરીને હર હર મહાદેવ જરૂર લખજો. ફરી મળીએ. જગદંબ.